નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી સાધ્વીજી યશકીર્તિ મહારાજનો આજે સવારે નવ વાગીને વીસ મિનિટે સુમનદીપ વિદ્યાપીઠ હોસ્પિટલ ખાતે કાળધર્મ પામ્યા છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે પ્રવર્તીની સાધ્વીજી યશકીર્તિ મહારાજ સાહેબ વડોદરાના જ વતની હતા અને જાનેશ્વરી ઉપાશ્રયમાં છાસઠ વર્ષે પૂર્વે એમની દીક્ષા પણ આજ આત્માનંદ જૈન સંઘમાં થઈ હતી. આ અંગે વધુ માહિતી આપતા સાધ્વી સમ્યજ્ઞા શ્રીજી મહારાજ સાહેબે જણાવ્યું છે કે યશકીર્તિ મહારાજ સાહેબ હંમેશા નવકાર મંત્રનું સ્મરણ જ કરતા, એકદમ શાંત સ્વભાવી અને ધર્મક્રિયામાં લીન રહેતા હતા અને જૈન ધર્મમાં બતાવવામાં આવી છે કે તેમાંથી ઘણી બધી તપસ્યાઓ કરી હતી. પૂજ્યશ્રી ઘણા વર્ષોથી આદિનાથ ભગવાનની તળેટીએ આરાધના કરતા હતા. તેઓ નાદુરસ્ત તબિયત હોય તો પણ વ્હીલચેરનો ઉપયોગ કરતા નહીં અને પગે ચાલીને જ યાત્રા કરતા હતા. આ સાધ્વીજી મહારાજના કાળધર્મ અંગે જૈન મુનિરાજ વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે જણાવ્યું છે કે સાધ્વીજી મહારાજને છવ્વીસ ઓગસ્ટના દિવસે સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર મનસુખભાઈ શાહ જાતે સાધ્વીજી ભગવાનને સુમનદીપ હોસ્પિટલમાં આઈસીયુમાં લઈ જઈ દાખલ કર્યા હતા. સાધ્વીજી મહારાજની વિયાવચ અને સેવા કરી હતી અને આજે વીસ સપ્ટેમ્બરના રોજ ભાદરવા વદ ચૌદસના દિવસે કાળધર્મ પામ્યા છે. અનેક જીવોને સાધનામાં સ્થિર કરતા એવા સાધ્વી યશકીર્તિ મહારાજના કાળધર્મથી વલ્લભસુરી સમુદાયમાં મોટી ખોટ પડી છે.
સાધ્વી પ્રવૃત્તિ સાધ્વી યશકીર્તિ મહારાજ સાહેબનો જીવન પરિચય. જન્મ એમનો અહીંયા બરોડામાં થયો ને વિચરણ એમને ગામે ગામ કર્યું છે. મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન ઇત્યાદિ ગામમાં એમણે વિચરણ કરેલું છે. ત્યાગી તપસ્વી હતા, જ્ઞાની ધ્યાની હતા, ખૂબ જ સરસ સ્વભાવ સરળ સ્વભાવી હતા. એમનું કંઈક કારણસર પાલિતાણામાં કંઈક ઔષધિ માત્ર માધ્યમથી કંઈક ગળામાં બીમારી થઈ, એના બીમારીને કારણે આખા શરીરમાં ઇન્ફેક્શન ફેલાઈ ગયું. એને બરોડા ભૈલા આર્મીમાં શિફ્ટ કરવામાં આવ્યા, પણ ત્યાં તબિયત સુધારા ના થઈ ને સુમનદીપના અગ્રણી મનસુખભાઈને ખબર પડી કે એમની તબિયત ખરાબ છે ને પોતે સ્વયં ભૈલા અમીનમાં જઈને એમને શિફ્ટ કર્યા અને સુમનદીપમાં લઈ ગયા. ખૂબ મહેનત, ખૂબ સારી એવી સેવા, ખૂબ ખરાબ ચિકિત્સાઓ અમદાવાદથી ડૉક્ટર બનાવવા આવ્યા, છતાં પણ આયુષ્ય બળ બળવાન છે, એને કોઈ વધારી શકતું નથી ને આજે આયુષ્ય એમનું પૂર્ણ થયું ને પૂર્ણ સાથે આજે એમની પાલખી નીકળી. આ પરંપરા પરમાત્મા મહાવીર હતા તારે બી થતી, સ્વધર્મા સ્વામી હતા તારે બી હતી અને સાધુ ભગવાન તારે બી હતી. આવી પરંપરાઓ જૈન ધર્મમાં ચાલે જ છે, એ ચાલતી રહેશે.
એમણે પોતાના જીવનની અંદર આરાધના, સ્વાધ્યાય, જાપ, તપશ્ચર્યા. તપશ્ચર્યા તો એક પણ એના જીવનની અંદર બાકી નહીં હોય કે જેણે તપશ્ચર્યા ના કરી હોય. ઉપવા ઉપવાસથી એક ઉપવાસથી લઈને ત્રીસ ઉપવાસ, સિદ્ધિ તપ, શ્રેણી તપ, બધા જ તપ એણે કરી ચૂક્યા છે. અને બીમાર અવસ્થાની અંદર પણ દાદાનું નામ એણે છોડ્યું નથી કે નવકાર મંત્ર પણ એણે છોડ્યો નથી. આટલી અસ્વસ્થતાની અંદર પણ પોતે દાદા દાદા કરતા રહ્યા અને નવકાર મંત્રનું સ્મરણ એનું કાયમનું ચાલુ, રોજની પચાસ બાધી નવકારવાળી ગણનારા આ આત્મા રોજ પરમાત્માની, દાદા આદિનાથની ભાવયાત્રા કરે, રોજ સીમંધર સ્વામી પાસે જઈને ઊભા રહે કે સાહેબ, મને પણ વાસક્ષેપ નાખો કે હું આવતા જન્મની અંદર તમારી પાસે આવું ને ચારિત્ર અંગીકાર કરું. એક જ વાત કહેતા કે મારે ચારિત્ર સિવાય મને જેટલા પણ મનુષ્યના જન્મ મળે, પ્રભુ તારું ચારિત્ર મને આપજે, બસ મારે બીજું કશું જ જોઈતું નથી. સુમનદીપની અંદર રહ્યા આટલા અસ્વસ્થતાની અંદર, પૂરા શરીરમાં નળીઓ નાખેલી હોવા છતાં પણ એનો મન તો નવકાર મંત્ર અને દાદા આદિનાથમાં જ હતું. ક્યારે પણ એને આપણે પૂછીએ ને તો કે દાદા દાદા, કઈ ઈચ્છા છે તો કે દાદા. સુમનદીપવાળાએ પણ ખૂબ સેવા કરી, તન મન ધનથી એટલી બધી લાગણીપૂર્વકની સેવા કરી કે એ લોકોનું પણ ઉપકાર. મનસુખભાઈએ પણ એટલી બધી લાગણી દર્શાવી કે જાણે પોતાનું સ્વજન ન હોય એ રીતે એમણે સેવા આપી. એમનો ઉપકાર આપણે ક્યારે પણ ભૂલી શકીએ એમ નથી. આ હતું પ્રવર્તીની સાધ્વી યશકીર્તી મહારાજ સાહેબનું જીવન ચરિત્ર.
બોલો જીન શાસન.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.